સુરત શહેરના પલસાણામાં આગની ઘટના સામે આવી છે. માખીગા ગામના કેમિકલ ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. શ્રી બાલાજી કેમિકલ કંપનીમાં આગ લાગવાનો ઘટના બનવા પામી હતી. ચાલુ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી હતી. કેમિકલ ભરેલા ટેન્કર પણ આગની ઝપેટમાં આવ્યું. કંપનીમાં અન્ય એક ટેમ્પો પણ આગની ઝપેટમાં. ફાયરની દસથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. પલસાણા પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. કેમિકલની કંપની હોવાથી આગ બની રહી છે વિકરાળ. એક ઇજાગ્રસ્ત કામદારને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો.
જી, આજ રોજ સાડા દસ વાગ્યાની આસપાસ જે એક બારડોલી ફાયર બ્રિગેડને કોલ મળેલો હતો, પલસાણા ગ્લોબલ પાર્કમાં બાલાજી કેમિકલ્સ કંપનીમાં આગનો બનાવ છે. તો એ બનાવને સંદર્ભે તાત્કાલિક ધોરણે બધી ગાડીઓ આપણી ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાની કામગીરી હાલ ચાલુ છે.
અ, કોઈને ઇન્જરી થઈ કે?
જી, હાલ પ્રથમ તબક્કે તપાસ કરતા કોઈની ઇન્જરી, કોઈ જાનહાનિ નથી અને હાલ જે કામ આગ છે જે પચાસ ટકા કાબુમાં છે.
કેટલી ફાયરની કેટલી ટીમો આવી છે?
જી, હાલ બારડોલીની ટીમ, ઈઆરસી કામરેજની ટીમ, હોજીવાલા પીઈપીએલ તથા સચિન નોટિફાઈડ એરિયાની ટીમ હાલ ઘટના સ્થળે છે. ટોટલ દસ જેવી ફાયરની ગાડીઓ છે.
કેમિકલ છે તો શું તકલીફ પડે છે?
જે કેમિકલને કારણે ફોર્મનો મારો ચલાવી રહ્યા છે. ધીમે ધીમે આગ કાબુમાં આવી રહી છે.
जैसे माल लोड हो रहा था, उसमें कोई चिंगारी पकड़ ली, आग पकड़ ली, इसकी वजह से जल गया।
और किस चीज़ का गोडाउन?
गोडाउन नहीं, फैक्ट्री, केमिकल बना था।
फैक्ट्री। और सर, ये कितने बजे सुबह दस बजे की घटना बनी है? फायर की गाड़ी कितने आई थी?
हाँ,
किस तरह की घटना?
फायर की तो सर समझ लो आप पौने ग्यारह ग्यारह के आसपास आई।
अभी क्या परिस्थिति है?
अभी बस अब नॉर्मल हो गया अभी तो।
और कोई इसमें इजाग्रस्त हुआ है?
तो एक लेडीज़ थी जो झाड़ू निकालती थी, वो भाग के जब बाहर आई थी तो सीढ़ी से गिर गई नीचे, तो उसको हो सकता है फ्रैक्चर हो। हमारे आदमी उसको लेके गए और मालूम रिपोर्ट नहीं हुई कि क्या फ्रैक्चर है कि नॉर्मल ही है।